વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો રંગબેરંગી આકાર, અગિયાર દેશોના પતંગબાજોની હાજરી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન વડોદરા શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે કરવામાં આવ્યું છે. નવલખી મેદાનમાં વહેલી સવારથી જ પતંગ પ્રેમીઓ, નગરજનો અને દેશ વિદેશથી આવેલા મહેમાનોની ચહેલપહેલ જોવા મળી હતી. આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ અગિયાર દેશોના પંચાવન પ્રતિભાશાળી પતંગબાજોની હાજરી રહી છે. વિવિધ દેશોની સંસ્કૃતિ, રંગ અને સર્જનાત્મકતા દર્શાવતા વિશાળકાય પતંગો આકાશમાં લહેરાતા લોકોની નજરો ખેંચતા હતા. ડ્રેગન શૈલી કાર્ટૂન કેરેક્ટર્સ, જંતુ પંછીઓની આકારવાળા પતંગો તેમજ ઝગમગતા એલઈડી પતંગો વિશેષ આકર્ષણ રહ્યા હતા. મહોત્સવના ભાગરૂપે પતંગ ફ્લાઇટ સ્પર્ધાઓ, hot air balloon show, night glow, paragliders અને આધુનિક ડ્રોન શોનું પણ આયોજન ખાસ કરીને યુવાનોમાં ભારે ઉત્સાહ પેદા કરી રહ્યું છે. સાંજ સુધી નવલખી મેદાન ઉત્સવમાં રંગોથી ખીલી ઉઠ્યું હતું. આ ભવ્ય આયોજનમાં Gujarat સરકારના મુખ્ય દંડક, પાલિકાના મેયર, અધિકારીઓ, શહેરના અનેક આગેવાનો હાજરી આપી હતી. મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવતા જ આકાશ વિવિધ પ્રકારના રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. સરકાર દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન આ વર્ષે Gujarat ના અનેક શહેરોમાં કરવામાં આવ્યું છે. વડોદરાના નવલખી મેદાન ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા. પરિવારો, બાળકો અને યુવાનો માટે આ કાર્યક્રમ એક આનંદમય અને યાદગાર અનુભવ બની રહ્યો છે. પતંગબાજો સાથે સ્થાનિક કલાકારોના સાંસ્કૃતિક કાર્યક્રમો અને ફૂડ ઝોન પણ ઉપસ્થિતોની મોજ શોખમાં વધારો કરી રહ્યા છે.
વડોદરા ખાતે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની આયોજન કરવામાં આવી રહ્યા છે. આજે અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, દ્વારકા, વડનગર અલગ અલગ જગ્યામાં Gujarat ટુરિઝમ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે. અહીંયા વડોદરા ખાતે Gujarat ટુરિઝમ, જિલ્લા વહીવટીતંત્ર અને વડોદરા મહાનગરપાલિકાનું સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પંદરેક દેશોમાંથી, આઠેક રાજ્યોમાંથી પણ કાઇટ ફ્લાઇંગ એસોસિએશનના લોકો અહીંયા પધાર્યા છે. વડોદરાવાસીઓને ઉત્તરાયણ મેમોરેબલ બનાવવા માટે તમામ અહીંયા પધાર્યા છે. ત્યારે તમામને સેફ ઉત્તરાયણ અને હેપી ઉત્તરાયણ મનાવવા માટે હું તમામને વિનંતી કરીશ. પતંગ ઉડાવતા વખત એકબીજાની સેફટી માટે પણ આપણે યાદ રાખીને આ ઉજવણી કરે એ તમામને વડોદરાવાસીને અપીલ કરું છું. અને ઉત્તરાયણ અને તમારો ફેમિલીમાં આ સાથે સમૃદ્ધિ પણ વધે એ તમામને અમે શુભકામના પાઠવીએ છીએ.